તો ભાઈ તમે એવું કહો છો કે વગર સીમે અને વગર રિચાર્જે ઇન્ટરનેટ ચાલુ કરીને બતાવશો ભાઈ?
તો જી હા ભાઈ, તમારા કાર્ડ વગર, તમારે કોઈ રિચાર્જ વગર તમારું ઇન્ટરનેટ ચલાવીને બતાવું, એ પણ તમને ફાઈવ જી.
ફાઈવ જી ભાઈ, અને ફ્રી ઇન્ટરનેટ ફૂલ હાલશે.
હા ભાઈ, ફ્રી, હાવ એકદમ મફતમાં દેશી જુગાડમાં રામબાણ વસ્તુ અને દેશી ઈલાજ તમને બતાવું ભાઈ, કે જે લોકોને ભાઈ રિચાર્જ કરવાનું મહિને ને મહિને થાય છે એ લોકોને ભાઈ હાવ એકદમ મફતમાં ઇન્ટરનેટ ચલાવીને બતાવવું, એ પણ ફાઈવ જી ભાઈ.
હા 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 ફાઈવ જી એટલે અનલિમિટેડ હાલશે ભાઈ?
હા ભાઈ, અનલિમિટેડ એટલે આખો દિવસ હાલે ભાઈ, કોઈ પણ ગામડામાં પણ હાલશે, કોઈ પણ જગ્યાએ તમારે હાલશે, પણ હું તમને કહીશ એવી રીતે તમે કરશો તો ભાઈ.
હા હે ભાઈ, તો તો બહુ સારું કહેવાય ભાઈ.
હા ભાઈ,
ઘણા લોકો ત્રણસો ત્રણસો સાડા ત્રણસો ત્રણસો રૂપિયાના રિચાર્જ કરે ભાઈ, અને ભાઈ એને રિચાર્જ હરખું હાલતું નથી, ફોરજી જ હાલે.
હા ભાઈ, હા ભાઈ, કરે મહિના. હા ભાઈ, હા ભાઈ,
અને તમે તો ભાઈ એમ કહો છો કે કયું ફાઈવ જી હાલે ને, અને એ પાછું અનલિમિટ હાલશે ભાઈ, તો તો બહુ.
ફાઈવ જી રિચાર્જ હાલે ભાઈ. હા ભાઈ, તમારે જો ફોર જી મોબાઈલ હોય ને ભાઈ, ફોર જી મોબાઈલ, તો ફોર જીમાં પણ તમારે કોઈ રિચાર્જ ખાલી નહીં થાય.
હા હા
તમારે અહીંયા ફાઈવ જી ટાવર નહીં બતાવે, પણ તમારે રિચાર્જ ખાલી નહીં થાય ભાઈ.
હા
એવું તમને હું દેશી જુગાડ બતાવું અત્યારે લાઈવ.
એમને દેશી જુગાડ છે એમને તમારો, તો તો બહુ સારું કહેવાય.
હા ભાઈ,
કેવી રીતે ભાઈ એ તો કયો.
હા ભાઈ, જો ભાઈ અત્યારે તમે અત્યારે મોબાઈલ તમે અત્યારે જોઈ રહ્યા છો ભાઈ, અત્યારે આ જ મોબાઈલમાં તમને લાઈવ હું અત્યારે તમને ચાલુ કરીને બતાવું ભાઈ.
હા
જો અત્યારે આ જ મોબાઈલની અંદરમાં લાઈવ તમને ચાલુ કરીને બતાવીશ, એ પણ તમને ફાઈવ જી રિચાર્જ કરવા ચાલી.
હા બતાવો બતાવો એટલે અમને ખબર પડે. હા હા
જો અત્યારે એરોપ્લેન છે ભાઈ, અત્યારે દેખાડો તમે પેલા એરોપ્લેન છે ભાઈ, રેડી.
હા દેખાડો દેખાડો. હા એરોપ્લેન છે. હા હા
અને તમને આ વસ્તુ હું તમને ઉપયોગ કરીને પેલા બતાવું. હાલો તમને પેલા એ કરીને બતાવું. જો આટલું વસ્તુ હશે ને તો થાય ભાઈ, પેલા એ કહી દઉં તમને જે ભાઈ આ છે ચાર્જરનો કેબલનો ડટ્ટોનો જે આપણે કેબલ આવે ને એ છે, અને આ એન્ટીના હે ભાઈ એક.
હા બતાવો. હા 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 ચાર્જરનો. પછી આ બીજું શું છે? આવા એન્ટીના. હા
અને ભાઈ આ જે તમને અત્યારે તમે લાઈવ જે જોઈ રહ્યા છો એ વસ્તુ છે.
હા
અને આ ત્રણ વસ્તુના મદદથી ભાઈ તમારે રિચાર્જ એકદમ મફતમાં અને બિલકુલ હાવ એક ફાઈવ જી હાલશે એવું તમને દેશી ઉપયોગ કરીને બતાવું.
હા
તમે અત્યારે જોયા રાખો ભાઈ.
હા
જે ભાઈ અત્યારે આ વસ્તુ આવે ને ભાઈ, પેલા આને હે ને તમારે આની અંદરમાં ગાળી દેવાનું.
હા
તમારે જે આ આ વસ્તુ છે ને ભાઈ, એટલે ઓછું ગાળજો.
આની અંદરમાં. હા
એટલે જો પછી આપણા ગાડી જે આવે ને ભાઈ, અત્યારે ગાડીનું લોક છે ભાઈ અત્યારે એની, હા ભાઈ, હા ભાઈ, ચાર્જરનું આવે ને આપણે એની અંદરમાં એને આને ઘાલ દેવાનું.
હા ગાડી. હા આ ઓલું આ ચાર્જરનું આવે ને. હા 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 રેડી.
રેડી, ઘાલ દીધું આપણે ભાઈ.
હા હા
અને પછી આને સાઈડમાં મૂકી દે. હવે આનું કામ થઈ ગયું છે, રેડી.
હા
અને આ જે એન્ટીના આવે ને ભાઈ, એન્ટીના, એને પછી આપણે કોઈ પણ અહીંયા જો આપણે જગ્યાએ તમે જોઈ રહ્યા છો અત્યારે, જો અત્યારે એની જગ્યા પણ આ, હા ભાઈ, એટલે એનો ઉપયોગ થઈ શકે.
હા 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 એટલે ટૂંકમાં આની આની ભેગું જ એન્ટીના નાખી દેવાનો. હા
એટલે પાવર આવવો જોઈએ બનતી કોશિશમાં.
હા પાવર આવવો જોઈએ ટૂંકમાં.
તમે સમજી ગયા? જો આ આપણે રાખી દીધું હરખી રીતે.
હા હા
હવે તમે અત્યારે તમે જોઈ રહ્યા છો અત્યારે જો આની અંદરમાં તમને હું પહેલા બતાવી દઉં હમણાં, જો ખાલી એક જ મિનિટની અંદરમાં જે લોકોને ભાઈ ઇન્ટરનેટ નેટ ન હાલતું હોય એ લોકોને હાવ એકદમ મફતમાં ફૂલે ફૂલ ટાવર અને ફૂલે ફૂલ તમારે એન્ટીના ઘણે આમ આ વસ્તુના મદદથી ભાઈ ફાઈવ જી રિચાર્જ હાલે, સમજી ગયા તમે?
હા હા ફાઈવજી હાલશે એમ ને ભાઈ? તો તો બહુ સારું કહેવાય યાર. હા
જો હવે આ વસ્તુ આપણે અંદર ઘાલી દીધી ભાઈ.
હા
હવે જો ચાર્જર પણ થવા લાગશે. જો અત્યારે ગાડીની ચાવી અત્યારે ચાલુ નથી ભાઈ, જો ચાલ જો ચાર્જર થવા મળશે હમણાં, ખાલી એક જ મિનિટ.
હા હા બતાવો. હા ચાર્જર તાવ અમે.
હાલો, એ ચાર્જરનું કોઈ આપણે કામ નથી અત્યારે.
હા
જો અત્યારે હરખી રીતે નથી માર્યું હોય તો છતાં પણ આ તો હરખું થઈ જ ગયું છે, સમજી ગયા?
હા હા
હવે તમે જોયા રાખો ખાલી. જો હવે આ યુટ્યુબ છે ભાઈ, અત્યારે હાલે છે રિચાર્જ, જો અહીંયા હાલે છે ભાઈ, રેડી.
હા જો હા ઓ હોય ભાઈ,
હવે જોજો તમને વિડીયો પણ ચાલુ કરીને બતાવું ભાઈ. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, ખાલી જોઈ લ્યો, હાલે છે ને ભાઈ, એકદમ મફતમાં દેશી ઉપયોગમાં ભાઈ.
ઓ હોય ભાઈ, વગર સીમે ને વગર રિચાર્જે હાલે ભાઈ. ઓ હોય ભાઈ. હા ભાઈ, હા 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 ભાઈ, હા
જે લોકોને ઘર બેઠા મફતમાં દેશી ઈલાજમાં ભાઈ, ઘર બેઠા તમારે ત્રણસો રૂપિયાનું રિચાર્જ કર્યા વગર ભાઈ ઇન્ટરનેટ ઇન્ટરનેટ નેટ હાવ તમારે ફ્રી બ્લો બિલકુલ મફતમાં હાલશે ભાઈ.
હા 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 હા, તો તો બહુ સારું કહેવાય ભાઈ.
આ જોઈ લ્યો ભાઈ, આ બંધ કરી દો અત્યારે, જોઈ લ્યો ભાઈ, રેડી, જોઈ લ્યો ભાઈ, એકદમ બધી રીલ્સો હાલે, એક નહીં કે એક જ રીલ્સ હાલશે, બધી રીલ્સ હાલશે તમારે.
ના ભાઈ ના, હા ભાઈ, હાલે હાલે હાલે, બહુ સો ટકા તમારી સાચી વાત છે ભાઈ, બધી હાલે છે ભાઈ, સો ટકા સાચી વાત છે ભાઈ, સો ટકા સાચી વાત છે ભાઈ.
રેડી ભાઈ? હા ભાઈ,
જોઈ લ્યો આ મિત્રો, આવી રીતે ભાઈએ જુગાડ લગાડ્યો છે.
હા ભાઈ, ગાડી હોય ભાઈ, આનો પાવર આવવો જોઈએ મનથી ટૂંકમાં, તમે સમજી ગયા ભાઈ?
આપણે ગાડી હોય ગમે એની અંદર જો હા પાવર ટૂંકમાં આવે છે. અને ભાઈએ જો કાંઈક દસ રૂપિયાનું કહે છે કે આ કેપેસિટર આવે છે, હા એન્ટીના કહેવાય, હા હા.
હા હા, કેપેસિટર કહેવાય અને આને કહેવાય એન્ટીના, આને કહેવાય ચાર્જરનો ડટ્ટાનું કેબલ ભાઈ. અને આ મોબાઈલ છે આપણે અત્યારે ઘર
અને માત્ર ખાલી દસ રૂપિયાના ખર્ચે ભાઈ ફાઈવ જી ઇન્ટરનેટ કરતાં અન અનલિમિટ ભાઈ નેટ હાલે એવું કરી દીધું છે ભાઈ.
દસ જ રૂપિયાનો ખર્ચો, કાંઈ લાંબો ખર્ચો નથી, અનલિમિટેડ ભાઈ. હા,
અને આ વિડીયો એટલો શેર કરી દ્યો કે બધા લોકોને માહિતી મળે અને નવા ક્યાં ક્યાં બતાવો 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 ભાઈ, એટલે ખબર પડે ભાઈ.
હજી એરોપ્લેન તો મારેલું જ છે ભાઈ, તમને બધા લોકોને ખબર ના હોય તો એરોપ્લેન તો હજી મારેલું જ છે, તમે જોઈ લ્યો ભાઈ.
હા ઓ હોય ભાઈ, હજી એરોપ્લેન મારેલું, આના મદદથી ભાઈ નેટ હાલે છે.
હા ભાઈ,
એટલે વધુ વધુ લોકોને શેર કરી દ્યો, કારણ કે બધા લોકો માહિતી મળે અને ઘણા લોકો ચારસો પાંચસો બગાડે એના બચી શકે.
બધા લોકોને માહિતી મળે ભાઈ.
અને નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.